હેલો, તો અત્યારે હું ને મમ્મી ગયા હતા ખરીદી કરવા. જો કે ફઈની ખરીદી હતી ને તો અમે કરી લીધી છે. તો જો મમ્મીએ આવી પેર મસ્ત મજાની અમે પસંદ કરી છે. તો મમ્મીને ફિટિંગ બિટિંગ બધું સરસ થઈ ગયું. મમ્મી, મસ્ત લાગે છે.
સારું લાગે છે.
હા, અને એમ સાઈઝ અમે લીધી ને અમને એમ હતું ખુલ્લું થાય, પણ ના, બરોબર થઈ ગયું.
ધોવાશે ને એટલે થઈ જશે.
ધોવાશે એટલે થઈ જાય. એક આ લીધી અને એક આ ગ્રીન કલરની, એક આ પેલી આ લીધી કુર્તી. આમાં તો કાંઈ નહીં કરવું પડે, આને એમનેમ જ. જો આય મસ્ત છે, આય પહેરાતા સરસ લાગી. મમ્મી હવે એકવાર તો આ પહેરી લીધી છે.
ડિઝાઇન મોટી છે પણ સારું સારું છે.
સારું લાગે. હા, અને અત્યારે આ ગરમીમાં સારું રહે કાપડ ને બધું.
બહુ સારું છે.
અને અત્યારે જો ઢોસાની તૈયારી થઈ ગઈ છે. બપોરે ઢોસા બનાવ્યા હતા, તો જાજુ જ બધું બનાવ્યું હતું, બધું જ જાજુ બનાવ્યું હતું કે આપણે રાતે હતન ખાઈ શકીએ. એકવાર ઢોસા બનાવીએ ને એટલે એમ થવું જોઈએ આપણને કે પેટ ભરીને ખાધા, ત્યારે જ આપણને એમ હાઈસ થાય. શ્વાસ ચડે મને. દોડીને ઉપર ગઈ કેમેરો લેવા અને પછી નીચે આવીને વિડીયો લીધો. અને અત્યારે જો ભાઈ ઢોસાની ફૂલ તૈયારી થઈ ગઈ છે. અને જ્યારે ઢોસા બનાવીએ ને ત્યારે જાજુ બનાવીએ, કેમ કે અમને બધાને ઘરમાં ઢોસા એટલા ભાવે. ધવલને ઓછા ભાવે, બાકી અમને ચારેયને બહુ જ ભાવે. તો એમ થાય કે બે ટાઈમ પેટ ભરીને ખાવાનું તો જ મજા આવે. તો એમ થાય કે હા, હવે ઢોસા ખાધા, હવે હમણાં યાદ નહીં આવે ઢોસાની. એટલા માટે બધું જ જાજુ બનાવ્યું હતું. મસાલો, સંભાર, પછી ખીરું જાજુ આપણે બનાવ્યું હતું એટલા માટે. તો ચલો ભાઈ, મસ્ત મસ્ત ઢોસા ટેસ્ટી ટેસ્ટી ખાઈ લઈએ.
આજે હતી અષાઢી બીજ. તો અષાઢી બીજ હતી એટલે સ્કૂલમાં બધી જ જગ્યાએ રજા હોય. તો રજા હોય ને ત્યારે અમે ટ્યુશન છે ને એક જ ટાઈમનું કરી દઈએ છીએ. તો બપોર પછી જે લોકો આવે છે ને એ બધાને સવારે બોલાવી લીધા હતા. અને બીજના કારણે બધા છોકરાઓ એવું કહેતા હતા કે ટીચર, હું આજે નહીં આવું, કાલે નહીં આવું, એ રીતે કોઈને ગમે ત્યાં જવાનું હોય તો રજાની આમે પેરેન્ટ્સે રાહ જોતા હોય. તો અમે લોકોએ પણ એ જ રીતે કર્યું. તો જે પણ છોકરાઓ હતા ને એ લોકોની અમે લોકોએ એ નક્કી કર્યું કે એક્ઝામ લઈશું આજે, કે આગળનું જે પણ દાખલા ને એવું થઈ ગયું હોય, ચેપ્ટર પતી ગયું હોય તો એનું એક્ઝામ લઈ લીધી. અને સરસ મજાનું છોકરાઓ બધાએ પેપર લખ્યું ને અમુકને ના આવડે એ આપણે જ્યારે હવે ગણિતનો લેક્ચર આવે ત્યારે સુધાર આપશું ને પેપર આપશું ને જે ન આવડતું હોય એ શીખવાડશું. તો એ રીતે બધા એક્ઝામ લીધી હતી. મમ્મી અહીંયા સાતમા ધોરણની એક્ઝામ લીધી, મેં પાંચમા ધોરણની અને બીજા ધોરણની લીધી અને બાકી બધાને એ રીતે થોડું થોડું બધું આપ્યું હતું. અને સવારમાં જ એક કલાકની અંદર દોઢ કલાક, જો કે પછી દોઢ કલાક લઈ લીધું હતું, થોડીક સંખ્યા વધી હતી એટલા માટે.
જો મેગીના સેક્શનમાં આવીને ધવલે મેગી લેવાનું ચાલુ કર્યું છે અને ઓલરેડી અમે જો આટલું બધું લઈ લીધું છે. હજી નાસ્તા જ લીધા છે, ઘરની બધી વસ્તુ થોડી ઘણી લેવાની છે, બાકી છે. તો ધવલે મેગી અને પાસ્તા લેવાનું ચાલુ કરી દીધું. પેકેટ
બધા કહે છે
શું કહે છે?
બહુ મેગી ને પાસ્તા ના ખવાય એમ.
ઓ, તો આપણે માનજો ને થોડુંક એનું. હું બતાવીશ ઘરે ઘરે જઈને તમને બતાવીશ આમાં કેટલી મેગી ને કેટલી પાસ્તા છે ને. જો મોટું બધું બિલ બનાવીને હું ને ધવલ બે ઘરે આવી ગયા છીએ. અને તમે જુઓ આ ઠેલાની હાલત. આ ઠેલાની અંદર નહોતું હમાતું, થોડુંક આ બધું ડેકીમાં મૂકવું હતું. અને બીજું એ કે આ છે ને જે અમે રોટલા લાયા હતા ને ધવલ એકદમ સોફ્ટ છે, અને ધવલને પીઝા ખાવાની ઈચ્છા થઈ હતી, એમાંય ઘરે બનાવેલા, તો એ પણ લઈ લીધા છે. જો કે હવે 2 દિવસ તો મને લાગે છે કે નહીં બને, તો એટલા માટે. અને બહુ જ સોફ્ટ છે. સાથે સાથે ધવલને છે ને રસગુલ્લા બહુ ભાવે, એટલે બહુ, એટલે બીજી બધી મીઠાઈ બિલકુલ નથી ખાતા ને એની કરતાં તો બેટર છે કે એ રસગુલ્લા ખાય છે ને તો આપણને એમ કહીએ કે ક્યારેક એના પસંદનું ભાઈ મીઠાઈ ભલે ને ખાય, તો એટલા માટે રસગુલ્લા લીધા છે આજે. અને આ છે ને એક મિલ્કી મિસ્ટનું પીઝા ચીઝ છે, તો સ્પેશિયલ, અને એની અંદર છે ને મોજરેલા ચીઝ અને સાદું ચીઝ એમ બે ચીઝ મિક્સ છે. તો આ રીતનું સ્પેશિયલ પીઝા માટેનું ચીઝ હતું. તો આ રીતે ભાઈ મસ્ત મજાની ખરીદી કરી છે. અને ધવલ આમ જુઓ, ધવલને આજે છે ને બહુ મોટું બિલ આપી દીધું. કેમ ધવલ?
ના રે ના ભાઈ, આ તો નાનું છે.
નહીં નાનું છે?
આપણે તો આના કરતા મોટું નહીં ખરીદી કરવાનું.
આની પહેલા અમે એક વખત ગયા હતા ને હું ને ધવલ બે, ત્યારે વધારે હતું, એની કરતાં તો ઘણું 500-600 એની કરતાં ઓછું છે. અને આ વખતે વધારે છે. અને આ વખતે છે ને બીજું બધું કરતાં થોડી ઘર વખરી વધારે લાયા છીએ, જેમ કે દૂધ, દહીં અને ચણાનો લોટ. ચણાનો લોટ લગભગ 3.5 કિલો જેવો છે, એટલે 250 રૂપિયાનો તો એ હતો. પછી બીજું હતું શું લાયા, સોજી લાયા, પછી પૌવા થોડાક લીધા 500 ગ્રામ જેટલા સોજી લીધી છે. તો આવી બધી વસ્તુ ઘરમાં જે જરૂરી હતી ને એવી લીધી છે, એટલા માટે થોડુંક એમ પણ બિલ થાય. જેમ અડદના પાપડ એ આ વખતે લાયા છે. ડીમાર્ટમાં અમે ગયા હતા અને ડીમાર્ટની અંદર તમને બધાને આઈડિયા હશે કે બહુ શૂટ કરવા નથી દેતા, પણ છતાં પણ આપણે એક નાની એવી ક્લિપ લીધી છે. હવે આ લોકો નથી હું કામ કરવા દેતા ને એની તમે મને કમેન્ટ કરજો, કેમ કે મેં એક vlog જોયો હતો ને બિંદાસ કાવ્યાનો, તો એ લોકોએ જ્યારે શૂટ કર્યું ને ડીમાર્ટની અંદર તો એ લોકોને થોડીક પ્રોબ્લેમ થઈ ગઈ હતી, એટલા માટે આપણને તો બીક લાગે એટલે હું શૂટ નથી કરતી. પણ આજે પહેલી વખત મેં થોડુંક, કેમ કે પબ્લિક આજુબાજુ કોઈ હતું નહીં એટલે થોડુંક એવું ક્લિપ નાની એવી લીધી, તમે આગળ જોઈએ રીતે, બાકી કાંઈ લીધું જ નથી મેં. હવે આપણે કોઈ ઇશ્યુ મોટા થાય એની કરતાં બેટર છે કે ના લઈએ. તો ચલો હવે હમણાં મમ્મી આવશે એટલે મમ્મી કે ઓહો આ બધું વસ્તુ મૂકશું ક્યાં એમ કહેશે. અને હવે છે ને થોડોક નાસ્તો અમે જો કે કરીને આવ્યા છે. તો ધવલ ભૂખ લાગી છે? નહીં, આજે એનું ફેવરેટ ખવાનું કયું હતું?
વડાપાવ.
વડાપાવ હતું, અને એ પણ લસણની ચટણી વાળું. ધવલને લસણની ચટણી વાળું.
જો ખાવું હોય ને તો આ ખાવું આપણે. કંઈક આ નવું લાયા છે, ચીઝી વાળું કંઈક ટ્રાય કર.
હા, અને આ વખતે જો કંઈક નવું લાયા છે. શું છે? ચીઝી.
આ મને એમ છે કે બિસ્કિટ કે ટોસ જેવું લાગે છે. ટોસ હશે ને કાં તો ઓલું એકદમ નરમ નરમ પફ ટાઈપ નહીં આવતું એવું છે. જો હું તમને કહેતી હતી ને ધવલ મેગી પાસ્તા, તો આ વખતે થોડુંક માપ રાખ્યું છે અને બીજી બધી કાંઈ મેગીની આઈટમ નથી લીધી, પણ આ બધી નવી નવી વેરાયટી લીધી છે ટેસ્ટ કરવા માટે. તો પાસ્તામાં તો બે કે ત્રણ ચાર પેકેટ પાસ્તાના 3 પેકેટ છે અને બાકી બધા આ 5 પેકેટ છે ને એ મેગીના છે. અને આ આજે જુઓ બધું ખાણીપીણી જ લીધું છે, જાણે અમને કંઈ ખાવા પીવા ના મળતું હોય ને એ રીતે. બિસ્કિટની 3-4 વેરાયટી છે, 4 વેરાયટી છે. અને આ બિસ્કિટ રહ્યા ને કેવલભાઈના ફેવરિટ છે, એટલે હું ગમે ત્યારે જાઉં ત્યારે લેતી આવું. અને આ વખતે ઓરિયો પણ લીધા છે, ગુડ ડે હું લાવું, ગુડ ડે મને ભાવે. અને આ નવા બિસ્કિટ ટ્રાય કર્યા અને આનો ટેસ્ટ બહુ સરસ છે, એકદમ ચીઝી બટર, સ્વીટ ઓછું છે, બહુ ગળ્યું નથી લાગતું, પણ અમે ખાધું, બહુ સરસ છે. અને મેં આવા એક વખત ખાધેલા છે, કાનો લાવ્યો હતો. પછી પનીર ટીકા મસાલો અમારે બહુ જોઈએ, હાલતા ને ચાલતા શાક ગ્રેવીવાળું બનતું હોય એટલે. અને આ નવું અમને જોવા મળ્યું ચોકલેટ માટેનું. તો જુઓ આ ચોકલેટમાં છે ને મિક્સ ચોકલેટ છે, તો 4 જાતની અંદર મિક્સ આવે, પર્ક છે, ફ્યુઝ છે, પછી ડેરી મિલ્ક છે અને પછી છે 5 સ્ટાર. આનું 4નું બંચ આવે. તો અમને ગમ્યું એટલે અમે આ લીધું છે. અને જો કે ધવલે એના ફ્રેન્ડ માટે લીધું છે અને મેં મારા માટે ચોકલેટ આઈડિયા લીધી છે. જો મારી ને કેવલભાઈ માટે ક્યારેક ખાવાની ઈચ્છા થાય ને ત્યારે હું ને કેવલભાઈ બે આ રીતે ચોકલેટ.
હવે એ કે આ બંનેનો ભાવ હરખો છે એમ.
હા જો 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 કહી દીધું, આ બેયનો થઈને ભાવ હરખો થઈ જાય. આ બેયનો અને આ એક, બંને સેમ પ્રાઇસ છે એમ. તો જો આ રીતે બધી વસ્તુ લઈ લીધી છે. ખાણી પીણી જ છે નકરું. આજે બહુ કહેવાય ખાણી પીણી જ લાયા છે. અને આ બધું ઘર વખરી છે. જુઓ જો મમ્મી બહાર ગયા હતા ને તો એ આવ્યા ને તો એ છે ને સમોસા લેતા આવ્યા, ગરમ ગરમ બનતા હતા ને તો એ સમોસા લેતા આવ્યા છે. અને અહીંયા મને કહે કે તે તીખું ખાધું હોય ને તો હવે ગળ્યું ખા, તો એ મારા હાટું પેઠા લાવ્યા છે. તો પેઠા તો ત્યાં નથી ખાવા, મેં ગળ્યું ખાઈ લીધું છે અને હું ને ધવલ બે વડાપાવ ખાઈને આવ્યા હતા એટલા માટે. તો ચલો હવે આ બધું આપણે મૂકી દઈએ ને પેક કરી દઈએ. મમ્મી તમારે કેવું રહ્યું?
સરસ રહ્યું.
અને ભીડભંજન ગયા હતા ને તો મારા માટે દુપટ્ટોય લેતા આવ્યા છે. જો બધાય ઘરે આવ્યા છે એટલે આઈસ્ક્રીમની પાર્ટી છે, તો કેન્ડી લઈ આવ્યા છે મસ્ત મજાની. અને બધાય કેન્ડી ખાવા માટે બેસી ગયા છે. કેન્ડીના શેપ બગડી ગયા છે. આ છે ને અત્યારે હું ચોમાસામાં આવું થાય, ક્યારેક બફારો ને ક્યારેક લાઇટ વહી ગઈ હોય એટલે આમ જો બધા કેન્ડીના શેપ બગડી ગયા છે.
મામીની ગુલ્ફી જો કેવી થઈ ગઈ.
મામીની ગુલ્ફી મારી એવી વાકી વળગી. રમતો ચાલુ કરીશ. ચાલો બધા કેન્ડી ખાવા.